આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ખેડાથી મળી રહ્યા છે. નડિયાદ મહાનગરપાલિકામાં સ્થાનિકોનો હલ્લાબોલ છે. હાથમાં તિરંગો ઝંડા સાથે વોર્ડ નંબર 4, 5, 6માં લોકો ઉમટ્યા છે. મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરનો ઘેરાવો કર્યો છે. મહાનગરપાલિકા હાય હાય અને મહાનગરપાલિકા ચોર છે તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા છે. રોડ, રસ્તા અને ડ્રેનેજ તેમજ પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો છે. મહાનગરપાલિકામાં કમિશનર અને ડેપ્યુટી કમિશનરને લેખિતમાં રજૂઆતો કરવા છતાં પણ સ્થાનિક વિસ્તારમાં કામ નહીં થયા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
આજ રોજ યુસુફભાઈ દીવાન મારું નામ છે. અમે વોર્ડ નંબર 6, 4 અને 5માંથી આ ઘણી પબ્લિક આવી છે. અમારી બાજુ લગભગ 3થી 4 સ્કૂલો આવેલી છે અને ઘણા ધાર્મિક સ્થળો છે. નાના નાના ભૂલકાઓમાં ત્યાં ચાલીને જવાનું એટલી તકલીફ છે અને બેસીમાર રસ્તા એવા છે એ બાજુ કે ચાલીને જવામાં પણ પડી જવાની બીક લાગે છે. એટલી બધી પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. અને ત્યાં એક મંદિર આવે છે, ત્યાં હજારો યાત્રિકો ચાલીને જાય છે. એ લોકોને પણ આ મહાનગરપાલિકાને કંઈ પડી નથી. આજે આવેદનપત્ર આપે પહેલા ઘણીવાર આપી ચૂક્યા છે, પણ આ લોકોના કાન ખુલતા જ નથી. એટલે આ સમગ્ર પબ્લિક આજ હલ્લાબોલ કરીને અહીં આવી છે. એટલે એ સાથે નગરપાલિકા બોલે છે કે નગરપાલિકા, નગરપાલિકા, મારી માગે, મારી માગે.
જી બોલો. મારું નામ સાબે અભિભાઈ સુલેમાન, સામાજિક કાર્યકર. છેલ્લા 5 વર્ષથી નડિયાદ નગરપાલિકામાં અસંખ્ય વાર અનેક લેખિત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી નડિયાદ નગરપાલિકા જે અત્યારે કોર્પોરેશન થઈ, એમણે 4, 5 અને 6 જે વિસ્તાર છે એમાં કોઈ એવા કાર્યો કર્યા નથી. જે મુખ્ય જરૂરિયાતવાળા કાર્યો છે, રસ્તો, ગટર લાઇટ અને પાણી, એની કોઈ જ વ્યવસ્થા આજ દિન સુધી કરી નથી. અસંખ્ય વાર મેં પોતે કમિશનરશ્રીની પણ રજૂઆત કરેલી છે અને તેઓને જાણ કરેલી છે કે અમારા વિસ્તારમાં તમે ફર્યા પછી જે પણ જરૂરિયાત છે એના તમે હુકમો કરો, તે પણ કરવામાં આવ્યા નથી. અત્યારે હાલમાં પણ જે નડિયાદ મરીડા રોડ એટલો ખરાબ હાલતમાં છે, એનું મુખ્ય કારણ નગરપાલિકાની કોર્પોરેશનની બેદરકારીના કારણે જો વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હોત ને જે વરસાદી પાણીની કુંડીઓ જે પહેલા અગાઉ હતી મરીડા રોડ પર એ બધી પૂરાઈ ગઈ છે, એ કંઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. એ જ રીતનું ભોજા તલાવડીથી લઈ ફેજાન પાર્ક સુધીનો મુખ્ય રસ્તો, એના ઉપર ગટર લાઈન અસંખ્ય વાર ઉભરાય છે, બારે માસ ઉભરાય છે, તેનું પાણી ભોજા તલાવડીમાં જાય છે, એની ડ્રેનેજ લાઈન આખી નિષ્ફળ ગઈ છે. એ બાબતની રજૂઆતો કરી છે કે ભાઈ આ ડ્રેનેજ લાઈન નિષ્ફળ. એ રીતના જે આંતરિક રસ્તાઓ છે જેમાં પેચવર્ક કરવો જોઈએ, નગરપાલિકાએ અમારા પછાત વિસ્તારમાં કોઈ એવા પેચવર્કો આજ દિન સુધી કર્યા નથી, બીજે બધે થઈ રહ્યા છે.
તો એના માટે એ ઉપરાંત મરીડા રોડ ઉપરની 30થી 40 50 સોસાયટીઓ લઘુમતીની આવેલી છે, ત્યાં નથી કોઈ વોટર વર્ક્સની સવલત. અત્યારે બધા જ લોકો પોતાના પાણીનું બોરમાંથી વાપરે છે, જેથી એમને મહિને લાઇટ બિલ ગણો તો કરોડો રૂપિયાનું આ વિસ્તારનું જાય છે. જેના માટે બીજું શુદ્ધ પાણી મળે નહીં. જ્યારે નગરપાલિકાનું પાણી 600 ફૂટ ઊંડાએ જાય ને જે પીવા લાયક હોય, અત્યારે લોકોને રોગચાળો, શરીરની તકલીફો એ બધું થઈ રહ્યું છે. એના માટે કોર્પોરેશન સંપૂર્ણ રીતે જવાબદાર છે. નગરપાલિકામાં દરેક વિસ્તારમાં ટેક્સ ભરાય છે. એ ઉપરાંત સરકારની ગ્રાન્ટો જે આવે છે ટેક્સના રૂપિયે જ આવે, કોઈના ઘરના રૂપિયાની કોઈ ગ્રાન્ટો કે પૈસા નથી કે અમે વાપરીએ છીએ કે. એટલે દરેક વિસ્તારમાં યોગ્ય કામ કરવું જરૂરી છે.
મારું નામ માજિદ ખાન એડવોકેટ, પૂર્વ કાઉન્સિલર, વોર્ડ નંબર 6, નડિયાદ.
માજીદભાઈ, આજે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, શું કારણ છે, શું તકલીફ?
ઘણા વર્ષોથી નડિયાદમાં વોર્ડ નંબર 4, 5, 6 એ બિલકુલ બદતર હાલતમાં છે. 15 15 20 20 વર્ષ થઈ ગયા. નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર, જૂના વોર્ડ નંબર 4, 5, 6ના ઘણા વિસ્તાર એવા છે કે જ્યાં ચોખ્ખા પાણીની સગવડો નથી, લાઇટોની સગવડો નથી, ગટરો 50 50 વર્ષ જૂની છે, રોડ રસ્તાના ઠેકાણા નથી અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં પબ્લિક કોઈ સરકારે કે નડિયાદના સત્તાધીશોએ કોઈ પગલાં નહીં ભરતા. વોર્ડ નંબર 4, 5, 6ની જનતા સ્વયંભૂ આજે હલ્લાબોલ કરીને નડિયાદ નગરપાલિકાના દરવાજે પહોંચી છે ને એમની માંગ એક જ છે કે ભાઈ, વોર્ડ નંબર 4, 5, 6નો જો લઘુમતી વિસ્તાર છે એ વિસ્તારને પ્રાથમિક સગવડો પૂરી પાડો. નડિયાદ નગરપાલિકાના મુખ્ય વિસ્તારો જોઈએ તો વાણિયાવાડ છે, શ્રેયસ પાછળનો વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે, વાણિયા સંતરામ ચોકીનો વિસ્તાર, સંતરામ વિસ્તાર છે. પછી નડિયાદ વોર્ડના ટોટલ 14 વોર્ડ છે. આ 14 વોર્ડમાંથી ફક્ત વોર્ડ નંબર 4, 5, 6માં પ્રાથમિક સગવડો પૂરી પાડવામાં આવતી નથી અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં, લેખિતમાં રજૂઆતો કરવા છતાં, ભૂતકાળમાં એ વિસ્તારની પબ્લિક રોડ પર આવવા છતાં પણ નગરપાલિકાએ આ વિસ્તારને કોઈ ધ્યાન આપ્યું નથી. મહાનગરપાલિકા બન્યા પછી બી આજે લગભગ 6 મહિના ઉપરાંતનો સમય થઈ ગયો છે, પરંતુ નડિયાદ નગરપાલિકાના કમિશનરને પણ એ વિસ્તારમાં આવવાની ફુરસત મળતી નથી. એટલે પબ્લિક જાતે જ નડિયાદ મહાનગરપાલિકાના સત્તાધીશોને આ વિસ્તારથી માહિતગાર કરવા સ્વયંભૂ અત્યારે નગરપાલિકાના દરવાજે પહોંચી.
તમે અહીંયા આયા તો કમિશનર, ડેપ્યુટી કમિશનર, કોઈ અધિકારી મળ્યા?
અત્યારે આ જે આટલી બધી પબ્લિક હાજર છે, આપ જોઈ શકો છો, એક પણ અધિકારી જગ્યા પર હાજર નથી.
કઈ ગયા બધા?
એ ક્યાં ગયા છે, કોઈ યોગ્ય જવાબ આપતું નથી.